બધાને. હરિઓમ. જો ભાઈ, અત્યારે કોણ આવ્યું છે? વરસાદ આવ્યો છે ને? હા, તો વરસાદનું ગીત ગાવું છે? ચાલો. આવો મેઘરાજા, આમ કરવાનું. આવો મેઘરાજા, વગડાવો વાજા, વગડાવો વાજા, પીપ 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 પમ પમ, પીપ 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 પમ પમ, મુશળધાર મુશળધાર, મુશળધાર મુશળધાર, વરસે છે પાણી ડાધાર, વરસે છે પાણી ડાધાર, છલબલ છલબલ છોમ છોમ. કરો બધા. છલબલ છલબલ છોમ છોમ, રેલમ છેલ રેલમ છેલ, રેલમ છેલ રેલમ છેલ, નદી નાળા રેલમ છેલ, સરરર સરરર સોમ સોમ, સરરર સરરર સોમ સોમ, સરરર સરરર સોમ સોમ. આવો મેઘરાજા, વગડાવો વાજા, પીપી પીપી પમ પમ, મુશળધાર મુશળધાર, વરસે છે પાણી ડાધાર, મુશળધાર મુશળધાર, મુશળધાર મુશળધાર, વરસે છે પાણી ડાધાર, છલબલ છલબલ છોમ છોમ, છલબલ છલબલ છોમ છોમ, રેલમ છેલ રેલમ છેલ, રેલમ છેલ રેલમ છેલ, નદી નાળા રેલમ છેલ, નદી નાળા રેલમ છેલ, આવો મેઘરાજા વગડાવો વાજા. પી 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 પમ પમ, પી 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 પમ પમ. છલબલ છલબલ છમ છમ, છલબલ છલબલ છમ છમ. સરર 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 સર, સરર સરર સોમ સોમ. મજા પડી ગઈ ને? ઠેકડો મારીને બેસવાનું. ચાલો.